Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. સંજેલી તાલુકાના જીતપુરા ગામમાં ઘરમાં ઘૂસી બુકાનીધારી લૂંટારુએ નિવૃત્ત શિક્ષક દંપતી ઉપર કુહાડી વડે હુમલો કરતા શિક્ષકનું મોત થયું. સંજેલી તાલુકાના નેનકી જીતપુરા નદી ફળિયામાં રહેતા નિવૃત્ત શિક્ષક દંપતી દીપસીભાઈ માનસીભાઈ પલાસ અને રાજમોહિનીબેન દીપસી પલાસ સિંગવડ તાલુકાના પીપળિયા ગામેથી રાત્રિના લગભગ અગિયાર વાગ્યાના સમયે સામાજિક પ્રસંગમાંથી ઘરે આવી ઊંઘી રહ્યા હતા, ત્યારે લગભગ રાતના અઢી વાગ્યાના અરસામાં બુકાનીધારી ઘરમાં પ્રવેશ્યો હતો. તેણે દીપસીભાઈના ગળે અને ખભાના ભાગે કુહાડીના ઘા મારી દીધા હતા. આ સાથે પત્ની રાજમોહિનીબેનને પણ હાથે ઈજા થઈ હતી. રાજમોહિનીબેનને બાનમાં લઈ લૂંટારૂ યુવક ઘરમાંથી સોનાના સાડા પાંચ તોલાનું મંગળસૂત્ર, ચાર તોલાનું લોકેટ પણ ત્રણ તોલાની ચેનની લૂંટ કરી હતી. આ સાથે ઘરના મુખ્ય દરવાજા અને તવેરા ગાડીની ચાવીઓ પણ લીધી હતી. નીચે મારા માણસો ઊભા છે, બૂમો નહીં પાડવા કે નીચે નહીં આવવાની ધમકી આપીને લૂંટારૂ દીપસીભાઈની તવેરા લઈને ફરાર થઈ ગયો હતો. રાજમોહિનીબેને બૂમાબૂમ સાથે કુટુંબી અને ગામના સરપંચને જાણ કરતા મહેન્દ્રભાઈ પલાસ સહિતના લોકો ઘટના સ્થળે ધસી આવ્યા હતા. એકસો આઠને તેમજ સો નંબર પર કોલ કરતા જિલ્લાની પોલીસ પણ દોડતી થઈ હતી. ગંભીર રૂપે ઇજાગ્રસ્ત થયેલા દીપસિંહભાઈ પલાસને સંજેલી ખાતે પ્રાથમિક સારવાર આપી અને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ડોગ સ્ક્વોડ સહિત એલસીબી, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. તવેરા કાર જીતપુરાથી લગભગ પાંચ કિલોમીટર દૂર સંતરામપુર તાલુકાના ગઠિયા ધોળી ઘાટીના જંગલમાં બિનવારસી હાલતમાં મળી આવી હતી. આ અંગે સંજેલી પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે.